નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી તાલુકાના વિકાસ વિદ્યાલય ગોઠડા ખાતે કલા ઉત્સવ અંતર્ગત કાર્યક્રમની ઉજવણી શાળામાં ક્યુ.ડી.સી. કક્ષાએ કરવામાં આવી હતી, જેમાં ચિત્ર સ્પર્ધા, સંગીત ગાયન અને સંગીત વાદન, બાળ વિકાસ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્યુ.ડી.સી. કક્ષાની તાલુકાની 10 માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઉપરોક્ત સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય આરસી રાણા સાહેબના પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં ગોઠડા પ્રાથમિક શાળા ગ્રુપ 1ના ઉષાબેન ચૌહાણ તથા ગ્રુપ 2ના પિંકીબેન સેવક અને રીમાબેન નાયક શિક્ષિકાઓએ નિર્ણાયક તરીકે સેવા આપી હતી. વિકાસ વિદ્યાલય ગોઠડા તથા વિવિધ શાળાઓના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષક ઇખ્તિયાર અલી સૈયદે મહત્વની ભૂમિકા ભજવી હતી.
What is Gujarati? What is Gujarati? What is Gujarati? What is
પારેવડા તું કાલે ઉડી જા.
वो है जो हरि नाम का सुमिरन।
સોલંકી કૃતિકા કમલેશભાઈ. સંગીત ગાયન સ્પર્ધામાં માધ્યમિક વિભાગ પહેલો વસાવા હેતલ મહેશભાઈ છે.
से खामोश रही तू भीतर भीतर।
ગાજુ કેમ અને રાધાની.